વરસે છે આજ ઝરમર ઝરમર, કુસુભાઈને જાવું હોય એમાં નાવા. ફેવરેટ જગ્યા ઉપર અમે પાછા પધારી ચૂક્યા છીએ અને હવે બનાવવાની કરવા ન આવે એવું તો કોઈ દિવસ બને નહીં, એવું તો કોઈ દિવસ બને નહીં, એવું તો કોઈ દિવસ બને નહીં. મરચી આવે ને એ નાખી તો એને બહુ એટલે બહુ તીખી લાગી, બહુ તીખી લાગી ને એટલી તીખી લાગી કે ગળની જરૂર પડી. તો હાલો લાગી આપકો મિર્ચી લાગી, કેવી લાગી એમ?
બહુ તીખી.
એટલી મસ્ત મજાની એક ભાખરી ને મસ્ત અને ઘી ચોપડેલી મળી જાય ને તો જામો પડી જાય હો. આમ જોઈને તો સાચી એસી આપણે છે ને માળિયામાં એ બધે મુકાવા છે. રૂમમાં એસી હોય ને તો માળિયા સાફ કરવાની એટલી મજા આવે ને, બહુ ગમે એમ. હે ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. બધાને સવારના જય શ્રી કૃષ્ણ. અને અમારા ખાખા ખોડિયા ભાઈ જો અહીંયા ખાખા ખોડી ચાલુ કરી દીધી છે. બેસી હાણચી આવી જાય ને એટલે બેસીને હવે જો બધા આપણે આપણું રૂટિન ચાલુ કરી દઈએ તો છોકરા એમનું રૂટિન ચાલુ કરી દે ધમાલ મસ્તીને તોફાનનું. તો કાંઈ નહીં, અત્યારે જો અમારે તો આખી રાત હશે આવતો હશે ખબર નહીં, કેમ કે રાત્રે અમે સૂઈ જઈએ છીએ. બધા સૂઈ જ જતા, કેમ કે રાત્રે સૂઈ ગયા હતા ત્યારે વરસાદ આવતો હતો કે નહીં ખબર નહોતી, પણ સવારમાં ઉઠ્યા ને તો સવારનો વરસાદ ધડબડાટી ચાલુ જ છે. અને હવે અમારે આમ વાતાવરણ આમ ઠંડુ ઠંડુ થતું જાય. ચોમાસું આ વખતે અમને લાગ્યું, ફીલ થયું અમને અમદાવાદવાળાને કે થોડું થોડું ચોમાસું છે એમ. તો હાલો અત્યારે હવે આપણે બહાર બેસી ઘડી કામ બામ થઈ ગયું છે એટલે તો પછી તો હવે શું કરી કંઈ ને અત્યારે તો ચોળી લાયા છે એ વીણવાની છે, ધાણા ભાજી બધું. અત્યારે તો શાક મસ્તનું હવે ફ્રેશ ફ્રેશ આવવા મળ્યું છે, એટલે તો હવે તો શાક ને બધું મસ્ત લેવાનું એમ મન થાય એવું આવવા મળ્યું છે હવે. અને આપણે વાતો કરતા હોય ને ત્યારે અમુક માણસ એટલા કાન દઈને સાંભળશે, એટલા કાન દઈને સાંભળશે ને કે વાત ન પૂછો. શું સાંભળો છો? કુછ વરસે છે આજ ઝરમર ઝરમર, કુસુભાઈને જાવું હોય એમાં નાવા. આજ મેઘ વરસે છે ને હમણાં વરસાદનું વાતાવરણ છે ને એમાં અમારું આ વોશિંગ મશીન બગડી ગયું છે. અત્યારે વોશિંગ મશીન ના બગડવું જોઈએ, કેમ કે કપડાં એમાં જ બધું થાય જ, સુકાઈ જાય ને એનું કારણ વોશિંગ મશીન. અને આજે આ અત્યારે જ બગડી ગયું છે. અત્યારે આપણે તાત્કાલિક તો કોઈ આવે નહીં વરસાદનું, તો એક દિવસ પછી આપણે ચેક કરાવવું પડશે, વોશિંગ મશીન હાજુ કરાવવું પડશે. કુસુભાઈ ક્યાં ચડી ગયા? કુસુ જો અમારા ફેવરેટ જગ્યા ઉપર અમે પાછા પધારી ચૂક્યા છીએ અને હવે બનાવવાની છે આપણે મસ્ત મજાની રસોઈ. રસોઈમાં આજે બનાવવાનું છે, જો આપણે ચોળી છે ને, ચોળીનું શાક, એમાં બટેકા નાખશું. હવે ચોળી બટેકાનું શાક અને રોટલી. અને અમારા ભાઈ મને હેલ્પ કરવા ન આવે એવું તો કોઈ દિવસ બને નહીં, એવું તો કોઈ દિવસ બને નહીં, એવું તો કોઈ દિવસ બને નહીં. એની અંદર સેવ છે અને નાની એ મોકલાવી છે ને તો એ જ હવાની એને ખાવી છે નકરી, બીજું ખાવાનું આવે કુસો તો કઈ નહીં. હલો, અત્યારે હવે બનાવી નાખી મસ્તની રસોઈ, કેમ કે અત્યારે વિચારતો હતો કે પુલાવ બનાવે, પણ દર્શન થોડાક લેટ આવવાના ઈચ્છે, ચાર વાગે આવવાના છે, તો કીધું આપણે સાંજે જ બનાવશું ને અત્યારે આપણે શાક ને રોટલી સિમ્પલ એવું બનાવી નાખી. તો ચલો રસોઈ બનાવી નાખી, એમાં તો કંઈ ચાલશે નહીં, ખાધા વગર તો કંઈ હાલશે નહીં. વાગી ગયા છે સાડા પાંચ અને અમારા ગોતુભાઈ ઉઠી ગયા છે. ઉઠી ગયા ગોતુભાઈ. ગોતુભાઈની નજર ક્યાં છે જુઓ તમે ખાલી, એની નજર છે આ રગડા પેટીસમાં. અને જો દર્શન આવી ગયા. હાય,
હોય
ઘરે આવી ગયા. જયમાં નહીં તો ડાયરેક્ટ રગડા પેટીસ. હે, હવે તો લાઈનમાં જ આવે કા બધું, કેવું સારું.
તો મજા જ આવે ને. તું આખો દિવસ મજા કરી તો અમે મજા કરીએ ને.
હા, એ વાત સાચી. તો અમારે લાઈનમાં જ રગડા પેટીસ વાળા આવી ગયા. પકોડી વાળા હમણાં નહીં આવતા, હવે રગડા પેટીસ વાળા. ચોમાસું છે ને તો ઓલા શું કહેવાય આ ડોડા વાળા ને એવા બધા, ડોડા શું કહેવાય દર્શન, મકાઈ વાળા, ભુટ્ટા વાળા ની બધા આવે.
ભુટ્ટા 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 વાળા.
અને જો સ્મેલ થી ને અમારે કુસુભાઈ ઉઠી ગયા, દર્શન ઉઠી ગયા હુતા હતા બધા. દર્શન ક્યારે આવ્યા ઘરે?
હું તો ઘરે આવી ગયો, ત્રણ ચાર વાગે આવી ગયો.
ત્રણ ચાર વાગે. ત્રણ વાગે તો નહીં આવ્યા, કેમ કે ત્રણ વાગે તો હું હજી સૂતી હતી, એવું થયું. ચાર વાગે આવ્યા હશો હે ને?
હા.
તો જો અમારે લાઈનમાં જ રગડા પેટીસ આવી ગઈ હતી, તો આપણે છે ને બે પ્લેટ લઈ લીધી છે ને હવે દબાની ચાલુ કરવાની. દર્શન, ઘરમાં ગરમ છે, મજા આવશે.
હા, ચલો ચલો ચલો, ગાય ગા.
હાલો
મમ્મીને બોલાવો દો.
બોલો. દર્શન ને છે ને કહું છે ને, આ શું કહેવાય આપણે ખાતા હતા એને
अबे जल्दी बोल, कल सुबह पनवेल।
રગડા પેટીસ. રગડા પેટીસ એને બહુ, એટલે એમાં મરચી નાખી હતી, સુરતી મરચી આવે ને એ નાખી હતી, તો એને બહુ એટલે બહુ તીખી લાગી, બહુ તીખી લાગી ને એટલી તીખી લાગી કે ગળની જરૂર પડી. તો હાલો એને હવે ગળ દઈ દઈએ, કેમ કે છે ને ઉસકો મિર્ચી લાગી તો મેં ક્યા કરું. તો હાલો મરચી લાગી ગઈ. લે દર્શનજી, દર્શનજી મિર્ચી લગી આપકો, મિર્ચી લગી.
હા,
કેવી લાગી એમ?
બહુ તીખી હે.
બહુ તીખી છે. એમાં ખાલી એક ઓલું નાખ્યું હતું એને સુરતી.
પણ કંઈક લેવાનું, કંઈક ચમચી બમચી કંઈક લાવું તો.
અરે આમ કરીને એક ખાઈ લેવાનું હોય.
અલે,
કેવું લાગ્યો ગળ?
ગળ કેવું લાગે? તીખો?
તીખો લાગ્યો કે ગળો લાગ્યો?
હા, તીખો.
છે કુસુભાઈ નો આવે ને તો એને હાલે નહીં. કુસુભાઈ ને તો અહીંયા કેમ કે લોટની સુગંધ આવે, એને કાચો લોટ ખાવો હોય એટલે સાહેબ આવ્યા છે. ટીંગાયા જ કરશે, નહીં મળે તને, નહીં મળે, ન ખવાય. તો જો આજ બપોરનું છે ને શાક ને એવું પડ્યું છે, રોટલી ને એવું, તો આપણે થોડીક એવી ભાખરી જ બનાવવાની છે રસોઈમાં. અને ભાખરી બનાવીને અને શાક ને એવું તો પડ્યું જ છે, એટલે આજ બધું ચાલશે આજ આપણે. તો ફટાફટ આપણે બે ભાખરી બનાવીએ એટલે આપણને કે બહુ ઝાઝું લાગે ને, એટલે ફટાફટ રસોઈ બની જાય છે. કેમ કે દર્શને બપોરે કીધું હતું કે એ જમવા આવવાના છે અને પછી કંઈ આવ્યા નહોતા, એટલે ચાર વાગી ગયા હતા, ચાર વાગે આવ્યા હતા, તો પછી હવે એનું બધું પડ્યું છે, પછી અત્યારે આપણે ખાઈ લેવાનું છે. તો મસ્ત મજાની ભાખરી બનાવવાની છે. અમારે તો ઝાઝા ભાગે રાત્રે ભાખરી જ હોય, ભાખરી સિવાય રોટલી કોઈ દિવસ હોતી નહીં, ક્યારેક જ ઇન કેસ હોય છે. કોના કોના ઘરે રાત્રે ભાખરી હોય છે? તો.